ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં કેટલાક વિસ્તારોમાં પાણીનો બગાડ થતો હોવાની ફરિયાદ ઉઠતા નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી અને પાલિકા કર્મચારીની ટીમ વહેલી સવારે ત્રાટકી હતી અને જે શહેરીજનો પાણીના વિતરણ સમયે જ પાણીનો બગાડ કરી રહ્યા હતા તેમના નળ કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરી હતી. જેમાં કેટલાક રહીશો દ્વારા ગેરકાયદેસર રીતે પોતાના ઉપયોગ માટે પાણી ખેંચવાની મોટર મૂકીને પાણી ખેંચી રહ્યા હતા, તેમના પણ નળ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. છેલ્લા 3 દિવસથી ચાલતી આ પાણી બચાવો અભિયાન અંતર્ગત જુદા જુદા વિસ્તારોમાં 61 જેટલા નળ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા અને સાથે સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છતા અભિયાન અંતર્ગત પણ નગરજનોને પાણીનો બગાડ કરવો નહીં અને જાહેર રોડ ઉપર કે રસ્તાઓમાં, મહોલ્લામાં સફાઈ રાખવા માટેની પણ સૂચના આપવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી માટે અમે નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી પાર્થ ત્રિવેદીનો સંપર્ક કર્યો હતો.
છેલ્લા ઘણા સમયથી શહેરના જે મુખ્ય બજાર છે, માયા બજાર, એમાં વેપારીઓની પણ રજૂઆત હતી અને વટેમાર્ગોની પણ રજૂઆત હતી કે એ વિસ્તારમાં ઘણા સમયથી લોકો પાણીનો વેડફાટ કરતા હતા અને સવારે જ્યારે પણ પાણીનો વારો હોય છે એ વખતે એ લોકો બિનજરૂરી પાણીને રસ્તા ઉપર ઢોળતા હોય છે, જેથી ગંદકીના પણ પ્રશ્નો ઉદ્ભવ્યા હતા અને અવરજવરમાં પણ લોકોને હાલાકી પડતી હતી. અને એ બાબતની રજૂઆત 8 તારીખે માનનીય મંત્રીશ્રીના કક્ષાએ જે મિટિંગ યોજવામાં આવી હતી તેમાં પણ વેપારીઓ દ્વારા કરવામાં આવી હતી. તેના અનુસંધાને નગરપાલિકા દ્વારા ટીમ બનાવી અંદાજે 20 જેટલો સ્ટાફ સવારના સમયે 5:30થી લઈ અને 7:30 સુધી એ વિસ્તારો જેવા કે માયા બજારમાં ગુંદીખાડ, બાપુનો ચોરો, નાનદાસ પટેલની પોળ, રંગરેજની પોળ, મોટી વોરવાડ, આથમણો ઠાકોરવાસ, ફતેહ દરવાજા વણકરવાસ આવા વિસ્તારોમાં એમાં પાણી વિતરણના સમયે જ અમે તાત્કાલિક રેડ પાડી જે પણ ઈસમો આવી રીતે પાણીનો બિનજરૂરી વેડફાટ કરતા હતા તેઓના કનેક્શન સ્થળ ઉપર જ કાપવામાં આવ્યા છે. 2 દિવસ ડ્રાઈવ કરવામાં આવી છે. એમાં 9 તારીખની ડ્રાઈવમાં અંદાજે 26 જેટલા કનેક્શન અમે કાપ્યા છે અને જે 11 તારીખની સવારની ડ્રાઈવ છે એમાં ટોટલ 35 જેટલા કનેક્શનો કાપવામાં આવ્યા છે. અને આ તમામને ચેતવણી આપવામાં આવી છે કે હવે જો આવું ફરીથી એવો વ્યક્તિ પુનઃ ધ્યાનમાં આવશે તો એને કનેક્શન કાયમીપણે રદ કરવામાં આવશે અને એનો અલગથી 1600 રૂપિયા, 1000 રૂપિયા કનેક્શન ચાર્જ અને 600 રૂપિયા વેરો અલગથી વસૂલવામાં આવશે. આ ડ્રાઈવ દરમિયાન અમુક એવા પણ લોકો ધ્યાને આવ્યા છે કે જે અડધા રેસિડેન્શિયલમાં, જેમ આપણે જાણીએ છીએ કે અડધાનું કનેક્શન મળવાપાત્ર હોય છે, એનાથી મોટું કનેક્શન કોઈ જો મેળવતા હતા તેમને પણ સ્થળ ઉપર જ કનેક્શન કટ કરી પેનલ્ટી ભરાવવામાં આવી છે.
તથા આ ઉપરાંત જે લોકો મોટરથી પાણી ખેંચે છે, જેથી પાછળના વિસ્તારોમાં પાણીની ખેંચતાણ ઊભી થાય છે, તો એવા લોકો પણ જે ધ્યાને આવે છે તો એ લોકો ઉપર પણ દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, જે લોકોના કનેક્શન કાપ્યા છે, ફરીથી જોડાણ કરવા માટેની કોઈ પ્રોસેસ હોય?
જે લોકોના કનેક્શન કાપવામાં આવ્યા છે તેવા લોકોએ નગરપાલિકામાં આવી 1000 રૂપિયા દંડ પેટે ભરી એ લોકોએ પોતાના ખર્ચે અને પોતાના જોખમે કનેક્શન લેવાનું રહેશે. વધુમાં આગામી સમયમાં અમે એવી પણ વિચારી રહ્યા છીએ કે આવા લોકો જેને ખરેખર પાણીની આટલી જરૂરિયાત નથી એવા લોકોને એમની દૈનિક જરૂરિયાતના મુજબ એમના ખર્ચે એમના જોખમે મીટર લગાવવાનું વિચારી રહ્યા છીએ, જેથી એમનો જે દૈનિક વપરાશ છે એ સિવાયનું જો વધારાનું પાણી હશે તો રિડ્યુસરો મૂકી અને પ્રવાહ ઘટાડવામાં આવશે, જેથી પાછળ જે વિસ્તારો છે કે જે પાણી નથી પહોંચતું એવા વિસ્તારોમાં આપણે પાણી પહોંચાડી શકીશું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.